નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હાથ પગની અંદર આપણને દુખાવો થાય, કમરની અંદર દુખાવો થાય તો આપણે એનો ઈલાજ કઈ રીતના કરી શકાય જેથી કરીને આપણે ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. જો કે વધારે કોઈ ખર્ચ કરવાની જરૂર નથી, તમે ઘરે બેઠા જ ઘરગથ્થુ ઉપચારથી તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હાથ પગની અંદર આપણને દુખાવો થાય, કમરની અંદર દુખાવો થાય તો એ દુખાવો થવાના કારણો કયા એના વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે અત્યારે આપણને શુદ્ધ ખોરાક મળતો નથી અને ચોખ્ખું પાણી પણ મળતું નથી, અને એના સિવાય ઘણી એવી તકલીફો છે કે જેના કારણે આપણા શરીરની અંદર આ વાની તકલીફ પણ આવી શકે. કેમ કે આપણા શરીરની અંદર વાનો જો પ્રકોપ વધી જાય તો ઘણી એવી તકલીફો થાય. વાનો પ્રકોપ વધવાથી આપણા લોહીની અંદર વાન વા જે છે એ વધી જાય અને આપણા સાંધાઓની અંદર એનો અસહ્ય દુખાવો પણ થઈ શકે. અને ખાસ કરીને શિયાળા ઋતુની અંદર તો આ વાની જે તકલીફ છે ઘણી એવી આપણને પરેશાની પણ આપણને થઈ શકે છે. અને બીજું કારણ એ છે કે માની લો કે આપણી ઉંમર વધી જાય, પચાસ સાઠ વર્ષ આપણે પહોંચીએ એટલે આપણા સ્નાયુઓ તો નબળા પડવાના જ છે, તો એના લીધે પણ આપણે હાથ પગની અંદર, કમરની અંદર દુખાવો થાય. અને એની સાથે આપણે વધારે પડતું આપણે હેવી લોડિંગ કામ કરીએ, વધારે વજન ઉચકીએ, વધારે પરિશ્રમ કરીએ, છતાં પણ આપણને આ એના લીધે પણ આપણને હાથ પગની કમરની અંદર દુખાવો થતો હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે એના માટે કયો એવો આયુર્વેદિક ઉપચાર છે જેના દ્વારા એને આપણે ઉપયોગ કરીએ અને આપણા શરીરને અને આપણા હાથ પગની અંદર, કમરની અંદર દુખાવો થાય, શરીરના કોઈ પણ ભાગની અંદર આપણને દુખાવો થાય તો એની અંદર આપણને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો વા અને સંધિવાની તકલીફ માટે ઘણા એવા આયુર્વેદિક ઉપચાર છે, ઘણી એવી ટ્રીટમેન્ટો પણ છે, પણ બને ત્યાં સુધી આપણે જો આયુર્વેદનો ઉપયોગ કરીએ અને એ જે તકલીફ છે લાંબા સમયથી આપણે જો તકલીફ હોય તો એને આપણે ખૂબ એની અંદર આપણે પ્રેક્ટિકલી તમે એનો અનુભવ કરજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. તો હવે શરૂઆત કરીએ. અને શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને કોઈ પણ બીમારીની અંદર તમે કઈ રીતના એનો ઉપયોગ કરી શકો એના વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય અને આયુર્વેદ સાથે જોડાઈ અને આપણું જીવનને જો સુરક્ષિત અને કમ્પ્લીટ જો રાખવાની તમારી ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી પણ તમને અચૂકપણે મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો એની અંદર તમારે બે પ્રકારના તેલ લેવાના છે. કે બંને તેલનો તમે કોઈ પણ એક તેલનો તમે ઉપયોગ કરી શકો. તો એની અંદર સૌથી પહેલાં તમારે રાઈનું તેલ લઈ લેવાનું. ચારથી પાંચ ચમચી તમે રાઈનું તેલ લઈ લો.
એની અંદર તમારે આદુનો રસ નાખવાનો. એ કેટલા? તમારે દોઢથી બે ચમચી જેટલું આદુનો રસ નાખો. પાંચ ચમચી તમે રાઈનું તેલ લીધું, એની અંદર તમે એકથી દોઢ ચમચી જેટલું તમે આદુનો રસ નાખો અને ત્યારબાદ તમે એને હલકા તાપે ગરમ કરો. ખૂબ વધારે એને ગરમ ન કરવાનું, એને હલકા તમે ધીરે ધીરે એને ગરમ કરો. એ ઠંડુ થઈ જાય ત્યારબાદ તમે એનું માલિશ કરી શકો, અથવા તો તમે ઠંડુ થઈ જાય ત્યારબાદ તમે કોઈ કાચની બોટલની અંદર તમે ભરી શકો, જેથી કરીને તમે લાંબા સમય સુધી પણ એનું પ્રેક્ટિકલી અનુભવ પણ કરી શકો. જો મિત્રો તમે એક દિવસ અથવા બે દિવસ જો તમે આ તેલથી માલિશ કરશો એટલે તમને પ્રેક્ટિકલી અનુભવ થઈ જશે, ખૂબ એની અંદર તમને રાહતનો અનુભવ પણ મળી શકશે. કમરની અંદર દુખાવો, હાથ પગની અંદર દુખાવો, ઘૂંટણની અંદર દુખાવો, કોઈ પણ જગ્યાએ જો તમને દુખાવો થતો હોય તો આ તેલનું તમે માલિશ કરશો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને બીજા નંબરે છે મિત્રો આપણે તલનું તેલ. તલનું તેલ લઈ લેવાનું, એની અંદર પણ તમે પાંચ ચમચી જેટલું તલનું તેલ લઈ લો. એની અંદર મિત્રો આપણે નાખવાનું શું, છથી સાત કળી જેટલી લસણની કળી નાખવાની. લસણની કળી એને છોલી અને એને નાખી દો અને એને પણ આપણે હલકા તાપે ગરમ કરવાનું. લસણની કળી જ્યાં સુધી એ ફ્રાય થઈ જાય, જ્યાં સુધી એ મતલબ પાકી જાય ત્યાં સુધી એને આપણે હલકા તાપે એને ગરમ કરવાનું. ત્યારબાદ એને ઠંડુ થવા દો, એને ગાળી લો અને કાચની બોટલની અંદર તમે ભરી દો. એ તેલથી પણ તમે માલિશ કરો એટલે તમને પણ એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તમે બેથી ત્રણ વખત આ તેલથી તમે માલિશ કરો એટલે તમને પ્રેક્ટિકલી અનુભવ મળી જશે અને ખૂબ સારું એ પરિણામ પણ તમને મળી શકે. એના સિવાય જો તમારે બીજું પણ આયુર્વેદિક ઔષધિ અથવા તો કોઈ આહાર લેવો જોઈએ જેથી કરીને આપણને હાથ પગની અંદર સંધિવાની જે તમને તકલીફ હોય એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો એના માટેનો વિડીયો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ, જરૂરથી જોઈ લેજો, જેથી કરીને તમે આ તેલનું પણ તમે માલિશનો ઉપયોગ કરી શકો અથવા તો તમે એ વિડીયો જુઓ અને એ આહાર કયો છે એ આહારનો તમે ઉપયોગ કરો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. જેથી કરીને તમને લાંબા સમયથી વા અને સંધિવાની જો તકલીફ થતી હોય એની અંદર પણ રાહત મળશે અને કન્ટિન્યુ જો તમને કમરની અંદર અંદર દુખાવો થતો હોય, ઘૂંટણની અંદર દુખાવો થતો હોય, પગ એકદમ દુખતા હોય, પગની પિંડીની અંદર પણ દુખાવો થતો હોય, એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એટલે તમારે કોઈ મોટા ખર્ચ કરવાની પણ જરૂર રહેશે નહીં. તમે ઘરે બેઠા જ આ તેલ તમે આરામથી બનાવી શકો અને તમે બેથી ત્રણ વખત પ્રેક્ટિકલી એનું માલિશ કરજો એટલે જેથી કરીને તમને તરત તમને એની અંદર પણ રાહતનો અનુભવ મળી શકશે.
તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી કે કમરની અંદર આપણને ઘણી વખત દુખાવો થતો હોય, વધારે આપણે વજન ઉચકીએ તો કમરની અંદર મચકોડ પણ આવી જતી હોય, એના કારણે પણ દુખાવો થાય, ગરદનની અંદર પણ દુખાવો થાય, ઘૂંટણની અંદર પણ દુખાવો થતો હોય છે અને હાથના કાંડાઓની અંદર જેટલા પણ આપણા શરીરની અંદર સાંધાઓ છે એ સાંધાઓની અંદર આપણને કોઈક ને કોઈક કારણસર દુખાવો થતો હોય છે. તો તમને શરીરની અંદર જે પણ જગ્યાએ દુખાવો થાય એ જગ્યાએ પર તમે એક તો તલના તેલનું માલિશ કરો અથવા રાઈના તેલનું તમે માલિશ કરી શકો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને એના સિવાય હું આ જે વિડીયો છે જે તમે વા અને સંધિવાની જો તમને તકલીફ થતી હોય એની અંદર તમે કયો આહાર લઈ શકો સવારે એના વિશે સંપૂર્ણ માહિતી છે અને ખૂબ સારું એ પરિણામ પણ તમને એના દ્વારા પણ મળી શકશે. તો એ વિડીયો પણ તમે જરૂરથી જોઈ લેજો. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આપણે હાથ પગની અંદર દુખાવો થતો હોય તો એને કઈ રીતના આપણે દૂર કરી શકીએ અને ખાસ કરીને આપણને શિયાળા ઋતુની અંદર અસહ્ય દુખાવો થતો હોય છે તો અત્યારથી જ તમે એ તેલ બનાવી અને ઘરે રાખી મૂકો, જેથી કરીને ઠંડી ઋતુની અંદર પણ તમને એ એનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને જરૂરથી એક દિવસ તમે પ્રેક્ટિકલી એકથી બે ટાઈમ તમે એનો પ્રેક્ટિકલી માલિશ કરજો, જેથી કરીને તમને ખ્યાલ પણ આવી જશે, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકશે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર ભગવાને આપણે આપ્યું છે એનું જાળવણી, એની કાળજી રાખવાની આપણી પોતાની ફરજ છે. અને બને ત્યાં સુધી વાયુવર્ધક ખોરાકથી તમે થોડા દૂર રહેજો, જેથી કરીને તમને હાથ પગની અંદર જે દુખાવો થાય છે, સંધિવાની જે તકલીફ હોય, વાની તકલીફ હોય, એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.